જી, આપનું નામ? જી, આપનું નામ? તમારું નામ?
ભાવેશ પોપટ, રાજકોટ ભાવેશ એજન્સી ખાદ્ય તેલ.
ભાવેશભાઈ, અત્યારે તેલમાં ભાવ વધારો આવ્યો છે, ધરખમ મોટો વધારો આવ્યો છે, શું કહેશો?
ખાદ્ય તેલની અત્યારે પરિસ્થિતિ જોવા જઈએ તો સાઈડ તેલ અને સિંગ તેલની અત્યારે સામે સામી રાહ જોવા મળી રહી છે. ખાસ કરીને સાઈડ તેલ એટલે કે સનફ્લાવર, મકાઈ, કપાસિયા તેલ, પામોલીન તેલ અને સોયાબીન તેલની અંદર છેલ્લા એક મહિનાની અંદર 25થી 30 રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો છે. એની સામે સિંગતેલની પરિસ્થિતિ જોવા જઈએ તો સિંગતેલ છેલ્લા 15 દિવસની અંદર 75થી 80 રૂપિયા જેવો ભાવ વધારો જોવા મળી રહ્યો છે. આ ભાવ વધારો થવાનું આજે ખાસ કરીને મુખ્ય કારણ જોવા જઈએ તો સિંગતેલની અત્યારે આખા સિઝન ચાલી રહી હોય, મગફળીની આવક પ્રમાણમાં ખૂબ જ ઓછી જોવા મળી રહી છે અને આ ઉપરાંત ચોમાસાની સિઝનને કારણે અત્યારે મગફળીનું પિલાણ કરવું પણ મુશ્કેલી થતી હોય. આવા બધા કારણોસર ખાદ્ય તેલની અંદર, સિંગતેલની અંદર સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે. ભૂતકાળની અંદર સિંગતેલનો ડબ્બો સિઝનમાં 2700થી 2750 રૂપિયા હતો અને પાછળથી સિંગતેલમાં ડિમાન્ડ ખૂબ જ ઓછી રહેતા સિંગતેલની અંદર ફરીથી ભાવ ઘટાડો થઈને 2550 થઈ ગયો હતો. આ ભાવ ઘટાડાની અંદર મિલર્સોને બિલકુલ ડિસ્પેરિટી હતી અને મિલર્સોને સિંગતેલ બનાવવું પોસાય એવી પરિસ્થિતિ હતી, એટલે મોટાભાગની મિલો સારું ખાદ્ય તેલ બનાવતી સિંગતેલની મિલો બંધ થઈ ગઈ હતી. આ બધા કારણોસર સિંગતેલની અંદર ફરીથી ડિમાન્ડ સારા એવા પ્રમાણમાં નીકળતા અને મગફળીનો ભાવ વધારો આવતા અને મગફળીમાં અછત સર્જાતા સિંગતેલની અંદર ફરીથી તેજી જોવા મળી રહી છે. સિંગતેલના ડબ્બાનો ભાવ અત્યારે જોવા જઈએ તો 2750 રૂપિયાથી લઈ 2800 રૂપિયા 15 કિલો નવા ડબ્બાના ભાવની અંદર અત્યારે સારી એવી સારી બ્રાન્ડનું ખાદ્ય તેલનું સિંગતેલ મળી રહ્યું છે અને બીજી બ્રાન્ડનું સારી ક્વોલિટીનું સિંગતેલ અત્યારે 2600 રૂપિયાની આસપાસ મળી રહ્યું છે. આગામી સમયની શ્રાવણ મહિનાની વાત કરીએ તો શ્રાવણ મહિનાની અંદર આ ભાવથી સિંગતેલમાં બહુ લાંબી તેજી થઈ જાય એવી હાલની તબક્કે શક્યતાઓ ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે. જો ને તોની વાત છે, જો સિંગતેલની ખૂબ જ સારા એવા પ્રમાણમાં ડિમાન્ડ નીકળે અને મગફળીની ખૂબ એવી શોર્ટેજ જોવા મળે તો સિંગતેલની અંદર આ ભાવથી 25-50 રૂપિયાની જોને તોની વાત છે તો તેજી થઈ શકે એવી શક્યતાઓ છે. નકર આ ભાવની અંદર સિંગતેલ આખા શ્રાવણ મહિના દરમિયાન મળી શકે એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
ઓકે.